એક વાત જિંદગીમાંથી શીખવા જેવી છે, પોતાનાથી નજીક રહેવું હોય ને તો મૌન રહેવું અને પોતાનાઓથી નજીક રહેવું હોય ને તો મનમાં ન લેવું. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. અને હા મિત્રો, એ પહેલાં નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, આજે તમારા માટે જે રેસીપી લઈને અમે આવી ગયા છીએ ને એ એકદમ ઓથેન્ટિક છે. એનું કારણ છે કે ચોમાસું જામી રહ્યું છે અને જેમ જેમ ચોમાસું જામશે ને એમ એમ અમારી રેસીપી પણ જામતી જશે. એનું કારણ છે કે આજે જે બતાવવાના છીએ ને એ છે વણેલા ગાંઠિયાનું શાક. ને વણેલા ગાંઠિયાનું શાક અમારે ત્યાં બને ને એટલે એકી સાથે બધાની આંગળી ઊંચી થઈ જાય. એનું કારણ છે કે આ શાક જ એવું બને છે અને આ શાક ચોમાસામાં ખાવાની જે મજા આવે મિત્રો, તમે કાઠિયાવાડી હો ને તો દરેકના મોઢામાં પાણી આવી જાય. એનું કારણ છે કે આ વસ્તુ જ એવી છે. તો આ કેવી રીતે બનશે એ પૂછીશું અમારા હોમ મિનિસ્ટરને. તો ચાલો શરૂ કરીએ આજની આ નવી રેસીપી. અંબા અંબા પારું.
અંબા અંબા.
મિત્રો, આવી ગયા છીએ આપણે કિચનમાં. જો તમને ખબર તો પડી જ ગઈ હશે અને આજે પૂછી લઈએ, તૈયારી થઈ ગઈ છે ગાંઠિયાના શાકની ભાઈ સાહેબ?
ગાંઠિયાનું શાક છે આજ તો ગરમા ગરમ.
મેં પહેલા કહી દીધું છે ભાઈ, એટલી ઉતાવળ છે મને.
હા હા હો, ગાંઠિયાનું શાક હોય એટલે ઉતાવળ બહુ હોય. પછી એના માટે જો ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર કરીને રાખ્યા છે.
ચાલો ચાલો,
આ છે તીખા મરચાં, પછી છે લસણ, લસણ થોડુંક આગળ પડતું હોય આમાં, પછી કોથમીર ને અજમો. આ બધા રૂટિંગ મસાલા છે.
મરચાં કેટલા નંગ લીધા છે?
મરચાં 3 નંગ લીધા તીખા.
ઓકે,
પછી આ રૂટિંગ મસાલા છે. ગાંઠિયા તો હોય જ, 100 ગ્રામ ગાંઠિયા છે.
100 ગ્રામ.
ને આ છે નમક.
હમ
તેલમાં બનાવશું આપણે ગાંઠિયાનું શાક. પહેલાં આપણે લસણ છે ને ખાંડી લેશું, અંદર થોડુંક નમક નાખી તો સરસ ખંડાઈ જાય.
હમ
એકદમ ઝડપથી બનતું શાક છે આ.
હમ
આપણું લસણ ખંડાઈ ગયું છે ને હવે પહેલાં છે ને આપણે પરોઠાનો લોટ બાંધી લેશું, કારણ કે શાક બનતા જરાય વાર ન લાગે ને આ શાક ગરમ જ ખાવાની વધારે મજા છે.
ઓકે.
ને પછી આપણે શાક બનાવશું. આપણે છે ને 250 ગ્રામ ઘઉંનો લોટ લીધો છે. આ છે આખું જીરું, આ છે નમક સ્વાદ અનુસાર, આ છે મોણ 2 ચમચી. હવે પહેલાં બધું મિક્સ કરી લેશું આપણે. આ શાક હારે પરોઠા વધારે મજા આવે છે, બાકી ભાખરી રોટલા બધાય સાથે સરસ જ લાગે ગાંઠિયાનું શાક. તો મિક્સ થઈ ગયું છે. આપણે હવે થોડું થોડું પાણી એડ કરી મીડિયમ લોટ બાંધવાનો છે.
મેક્સિમમ જ્યારે ચોમાસું ચાલુ થાય એટલે આપણી ઘરે સૌથી વધારે ગાંઠિયાનું શાક થતું હશે,
હા હો, ગાંઠિયાનું શાક બધાયને એટલું ભાવે છે.
કારણ કે એક મત હોય ને એટલે સૌથી વધારે સહેલું પડે, પાછું થઈ જાય ઝડપથી.
ઝડપથી થઈ જાય. આટલો મીડિયમ લોટ બાંધવાનો છે. હવે માથે આપણે 1 ચમચી તેલ એડ કરી લોટને સહેજ કૂણવી.
શું તો આપણે શાક બનાવી લઈશું, તો આપણો લોટ રેડી થઈ જાય. આપણે જો અડધો ગ્લાસ પાણી વાપર્યું છે એટલો લોટ બાંધવા માટે. હવે આપણે શાકનો વઘાર મારી દઈશું. આપણે 2 ચમચા તેલ લઈ લેશું. આ શાકમાં તેલ થોડુંક આગળ પડતું આવશે. આપણું તેલ ગરમ થઈ ગયું છે. આ છે આખું જીરું 1 ચમચી, આ છે અજમો 1 ચમચી, આ છે લસણની પેસ્ટ. અને 2 મિનિટ આપણે તેલમાં સાતડી લેવાની છે. આ છે હિંગ, આ છે પાણી. આ વઘાર થયો શાકનો. એવી ને સુગંધ.
ધમધમાટ છે ભાઈ, સુગંધ હોય.
આ 1 ગ્લાસ પાણી એડ કર્યું છે જો આટલા શાકમાં. હવે આપણે આમાં છે ને પાણી આપણું ઉકળશે ને એમાં જ બધા મસાલા એડ કરી દેવાના છે. નમક નાખવામાં ખાસ ધ્યાન રાખવાનું, કારણ કે આપણે ગાંઠિયા મીઠા હોય, પછી આપણે લસણ ખાંડવામાં મીઠું નાખ્યું છે, એટલે એ પ્રમાણે મીઠું જોઈને નાખવાનું છે. આ છે હળદર પાવડર અડધી ચમચી, આ છે ધાણા જીરું પાવડર 2 ચમચી, આ છે લાલ મરચું પાવડર 1 ચમચી. કારણ કે આપણે આ મરચાં છે ને એ તીખા છે, એટલે પછી તીખું ગમતું હોય તો તમે તીખું વધારે કરી શકો છો. એકદમ પાણી સરસ ઉકળવા દેવાનું છે આપણું. આપણો વઘાર સરસ ઉકળવા માંડ્યો છે. હવે આપણે આ છે ને ગાંઠિયા એડ કરી દેવાના છે એમાં.
હા મિત્રો, વાહ, શું સોડમ આવે છે!
શું તો
તમામ પ્રકારના મસાલાનો ધમધમાટ આવે છે અત્યારે.
ત્યારે થોડુંક એમ લાગે કે રસો છે, પણ હમણાં 3-4 મિનિટ થશે ને એટલે ગાંઠિયા બધું શોષી લેશે તેલ ને પાણી. 3-4 મિનિટ આપણે આ ઢાંકી ને સેટ થવા દેશું. આપણું શાક આપણું રેડી થાય છે ને તો આપણે પરોઠા ઉતારી લેશું. આપણે ત્રિકોણ પરોઠા બનાવીએ છીએ અત્યારે. પહેલાં આપણે મોટી રોટલી વણી લેવાની છે. પરોઠામાં જીરાનો ટેસ્ટ બહુ સરસ આવે છે. આ રીતે રોટલી વણાઈ જાય ને પછી એમાં આપણે ઘી લગાવી લેશું. પછી આ રીતે વાળી લેવાનું છે.
પછી લોટ લગાવી લેવાનો છે. પછી આને હળવા હાથે વણવાનું છે થોડું. આ રીતે વણી ધીમા ગેસે આપણે આને ગુલાબી શેકવાનું છે ઘીમાં.
ઘીની એકદમ ભવ્ય સુગંધ આવે છે અને તમે જોઈ શકો છો કે આપણું પરોઠું છે ને એકદમ હવે ક્રિસ્પી ગુલાબી થઈ ગયું છે.
આ રીતે આપણે પરોઠા ઉતારી લેશું. જો આપણા ગાંઠિયા એકદમ સોફ્ટ થઈ ગયા છે ને તેલ છૂટું પડી ગયું છે.
અદ્ભુત.
હવે છે ને આપણે આ મરચાં કટિંગ કર્યા છે ને એ એડ કરી દેવાના છે આમાં.
ઉપરથી
એડ કરવાના. આપણને બધા એના મોઢામાં આવે ને એવું ગમે છે એટલા માટે. પછી ગેસ આપણો ચાલુ જ છે, થોડોક ધીમો કરી નાખ્યો છે. પછી 2-3 મિનિટ રહેવા દેશું આપણે. મરચાં આપણા ગાંઠિયા સાથે સેટ થઈ ગયા છે. હવે રેડી છે આપણું ગાંઠિયાનું ગરમા ગરમ શાક. આપણે પ્લેટ તૈયાર કરી લેશું.
Now the start. આ છે ગાંઠિયાનું શાક, સાથે આવી ગયા છે આપણા પરોઠા કાઠિયાવાડી, સાથે છે ડુંગળીનું સલાડ અને છાશ તો હોય જ. તો ચાલો હવે તમને ટેસ્ટિંગ કરીને બતાવી દઉં. મિત્રો, આ એકવાર તમે ખાશો ને જિંદગીભરની યાદી છે આ. અને હા મિત્રો, જાતા જાતા હસતા મુખે સ્વીકારેલી છેતરામણીનો હિસાબ ઈશ્વર કરે છે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને હા મિત્રો, તમે અમારા પોતાના છો ને એટલે તમને કહીએ છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ સ્વસ્થ રહેજો. નમસ્કાર.